વડોદરા શહેરના વ્હીકલ પુલના કોન્ટ્રાક્ટરના ડ્રાઈવરે હડતાળ પાડી, કારણ કે સ્થાયી સમિતિ એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે વ્હીકલ પુલના ડ્રાઈવરોએ ફરજિયાત ધોરણ દસ પાસ કરવું હોવું જોઈએ. આ નિર્ણયથી તમામ ડ્રાઈવરોએ હડતાળ પાડી હતી. સ્થાયી સમિતિએ આ નિર્ણય લીધો એ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે તેમ કહીને વ્હીકલ પુલના ડ્રાઈવરો લડી લેવાના મૂડમાં છે.
વડોદરા મહાનગરપાલિકાના વિકલપુર શાખા છે ને નવા વર્ષમાં વડોદરા મહાનગરપાલિકાના જે નિર્ણય લેવામાં આવે છે તે દુઃખદ નિર્ણય છે. ને નિર્ણય એવો છે કે જે દસ પાસ હશે તે ડ્રાઈવરને નોકરી પર લેવામાં આવશે. તો હું માન્ય કમિશનર તેમજ મેયરશ્રીને જણાવવા માંગીશ કે આ જે ડ્રાઈવરો છે પાછલા એકવીસ વર્ષથી કાર્યરત છે ને તમે જોવા જાઓ તો આ કોરોના ગયો છે, આપણે ડિમોલેશનની કામગીરી છે, પાણીની પુરાઈ છે, આ લોકોએ કાર્યરત કર્યું છે. આજે આટલા વર્ષોથી કરતા આવ્યા છે, પણ નવા વર્ષમાં એક એક નિયમ મૂક્યો કે ભાઈ દસ પાસ લેવાના છે. તો તમે જો જોવા જઈએ ને આપે તો અહીંયા સિત્તેરથી એંસી ટકા અભણ માણસો છે. અનુભવ છે પૂરેપૂરો ગાડીઓ ચલાવવાનો એકવીસ વર્ષનો, પણ અભણ છે એ જ એમની એક મોટા મોટી ભૂલ છે. તેથી આજે એમને નોકરીથી એમને વંચિત કરવામાં આવે છે. ને અમે આપના માધ્યમથી માન્ય કમિશનરશ્રી અને મેયરશ્રીને કહેવા માંગીશ કે એક આ ખોટો નિર્ણય લેવામાં આવે છે કે જે લોકોની રોજીરોટી જઈ રહી છે, તો આ નિર્ણયમાં થોડો વિચારણા કરીને અને દસ પાસનું જે છે એ મોકૂફ રાખીને આ તમામ ડ્રાઈવરમાં કોન્ટ્રાક્ટ પર સમાવેશ કરવામાં આવે એ અમારી એમને રજૂઆત છે.